હું આ બધું કાળી કાળી આ દુનિયા કેવી છે? આ ચોકર આ ભગવાને વચ્ચે મેં દીધું છે. આ બધું છે, આ બધી વસ્તી નહીં હોય, એકલો હું કરે? આ તમે શિયો ગ્રહ સારે? હે ભગવાન, તે પસંદ થો. હે ભગવાન, આવો આવો. એ ભગવાન, ઓય આવો. એ ભગવાન, ઓય આવો. એ ભગવાન, ઓય આવો.
હે મનુષ્ય,
બોલો ભગવાન.
આ તું શિયા ગ્રહ ઉપર તને ખબર?
ના, બોલો.
આ તો મંગળ ગ્રહ છે, આમાં કોઈ મનુષ્ય આવી શકે નહીં, પણ તું કેવી રીતે આવી ગયો છે ને બેટા?
બોલો ભગવાન.
હવે તને એક નવી દુનિયામાં લઈ જાઉં છું. હવે તું ના હોય ને તો બધું કમ્પ્લીટ થઈ જા અને હવે ડાયરેક્ટ ઊભો થઈને ભૂસકો મારજે તું તારી રીતથી જ, સીધી જ નવી દુનિયામાં પડે.
હા. હા.
આ નવી દુનિયામાં પહેલો જ ભેગો થઈએ સંજુભા.
હા.
સંજુભા કરીને હવે ઈવન તારા એવા હેરાન કરવાના, એવા હેરાન કરવાના ને.
હા. ઈવન હેરાન કરવાના?
હા, એ ધરતી પર હખણા હતા જ નહીં એ.
હા, તમે કહો.
હા, એને હેરાન કરવાનો છે અને આપણું બે ઓન કનેક્શન જોડેલું જ હતું. તાર ઉપર જોઈને કહી જાય છે કે ભગવાન ઓમ, તો હું તને પસંદ થઈને બોલી દે કે આટલું ઓમ કરજે.
હા.
હા રે.
હા.
શું હતું?
શું થાક લાગ્યો એટલે તાને આ હેતરમાં તો જે ને કે ભૂકા નીકળી જાય અને હાથ પગ ધોવા દે. ઓહો, તારી જો કે શેવી ઠંડી પડે છે લે. આહાહા. આ પાણી હશે એવું બોમ બરફ જેવું થઈ ગયું છે. આવું તો આનાથી તો આ જો કે ફ્રીજમાં હું કે ફ્રીજ ચાલુ કરવો પડે. આવું તો આ જો કે કેટલું ઠંડુ છે. ઓહો ઓહો, અને જો કે લે પેલી પાઇપમાં તો આ જો કે લે બરફ જામી ગયો છે તાને. આ હું તો આ જો કે આ સંદ્રા પછી શનિને બધા આમ માથા શનિને જો કે આમ છેવી ઠંડી પાડે છે. ઓહો, આ જોજે કેટલો લુગડો પહેરે છે તો ઠંડી તો તાકડથી ના ઉડાડે છે. આમાં શું કરવું લે? આમ ના હોય તો પેલો વગાટ ને બોગાટ પેલો ઢોળણ ખવડાયેલો પડી રહેશે ને એ જ હરગાવવું પડશે. આખું ગોમ ખાલે આપણી વાતો કરે છે કે સંજુબાન મય કેટલું મગજ. ઓહો, જો કે સંજુબાન મય કેટલું મગજ લે, તે બધું હજી તો ભેગું કરી મેક્યું છે. ભલે પછી શિયાળામાં હરગાવા થાય, અમે ઠંડુ પડે છે તે અમે હરગાવું છે. હાય, આ હાથ તો ધોવા જ નહીં, ભલે મેલ સડી જાય અમે ગમે તેટલો નહીં ધોવાના. તાને થોડું ઠંડીનું ઠરાતું હલે મરવું છે શું? અને આ શરદું બરદું થઈ જાય તો નાકો માની પાસે પેલો લેટ ના બેટ છે એવું આમ ટપક. આ જોજે, આ પાણી તો અડવું જ નહીં અમે પાછું નિયમ કરી દેવો છે. આ સંજુબાની વાતો આ તો ગમો ના થાય લ્યા. તાણે આમ ખાલી હાલ ભલે વગાઠ રાખ્યો છે, પણ ખાલી તમે ભલે ઘરમાં બધું આમ સાથ
આ હું ફેંકે હેલે બેઠો બેઠો હું એકલો ફરે સુધી
આ રોટિયો જોકલ્યા કરે છે.
કેમ શું થયું?
હો સાહેબ આમ છે કે આ ખાલે તું હું ફેંકે છે, ખાલે અંદર હાથ ગાલીને જો.
હા બસ શાંતિ. અરે એ હા બરફ જેવો લ્યા તો.
તો જોયું, અલ્યા બરફ નહીં, આમાં તો ફ્રીજ મૂક્યું છે મી.
ઓહો, તેમાં ઠંડી વધારે પડે છે.
તાને ઠંડી નહીં પેલામાં જો પાઇપમાં બંધ જો તાની.
અલ્યા તારી બરફ બરફ જોમી ગયો. બરફ તો છે.
હા તને ખબર છે ખાલી મેં છે તો વગર ભેગો કર્યો, તને ખબર છે?
ઓહો હા, તો પણ મોંઘા કરે આપણે બરફ માટે આપણે આયા ને ઉનાળામાં બરફ છોકરો ખાય એટલે ઢોકી દેવાનું.
હવે ઢોકી દેવું છે ને
એટલે ઉનાળામાં છોકરો બરફ ખાવા જવું ના પડે છોય.
કનન બનન બનાવીને મેં પૂછું હું એમ તો તને આયુ છે માય તોતરો આમ ઓમ આમ જો કે કેવો હેડા છે ને.
હા, આમ તો મેકી દેવાનું. પણ કહું તો ખાવું તો પડશે કે છોકરા પાસે બિચારો શું કઈ લેવા જોઈએ.
વાત સાચી છે આમ તો તારી. બરફ આરે ખરો ને પણ ઓમ ના ઓમ ના રે બળધ્યા
એ તો ઉપર પતલું મારી દે, હું ઢોકળી મોજ જતું રહે પછી મોજ.
પતરું મારે પણ તારા લે સરી જશે હું કૂતરો તને.
શ્યામ એ તો ઉપર મારી દેવાનું પતલું.
અને વાયકન તો કઈ ઠંડી જેવું લાગતું જ નહીં લે તને તો.
ના ના, ઠંડી પડતી હોય કે ઠંડી લાગતી હોય મન.
છમ નાખતી હતી
એ તો ઘેર મેલીને આવ્યો છું.
ઠંડી ને ક્યારે મેં અલ્યા આ તું તો જોર માણસ લે હો રમજા.
એ તો ઘેર મેલીને આપવું પડે ઠંડીને.
વાત સાચી છે તારી, પણ મને તો સેવી ઠંડી વાય છે, સેવી વાય છે.
હા
આમ આમ આ જોજે કેટલો લુગડા પહેરા તું જો તો આમ ઠંડી લાગે છે.
હા, આ નાકમાં શું થયું? હે
નાકમાં આ પાણી ના દે તે આમ શરદી થઈ ગઈ. વાહ. અને ઘેર બાણ બાણ શું કા પછી વેચી માર્યો
અમે તો બહાર ભેગા નહીં કરતા.
તે શિયાળામાં હું તાપસ્યો પછી લે ઠંડીનું.
તો એ તો કોકના લઈ આવીશું. હા, તો જઈને આગળ જઈ
આગળ જઈને કોક ટોગા ભાગી નાખશે. એક તો રોટિયું છે હું કા મરે છે.
એક ભાગે એમ બીજો.
શું જોઈશે તું લે?
હું તો હવે જઉં છું.
ઓમ હેડો, ઓમ હેડો, ઓમ.
ઠંડી તું ઠંડી બધા પર ઘેર જઈને ઊંઘી જવો હવે.
અને ગોદરો બોદરો લેજે પાછો, નકા બરફ થઈ ગયા બરફ.
હા હા, તો હું ગોદડો લઈ જાઉં છું.
તને નકા જોવું છે પેલો પાણી બરફ થઈ ગયું.
હા, એ તો ઢોકી દેવું આપણે આવું જ પડે.
અને પેલો પગ સંભાળજે પાછો.
હા.
તને તારું રોટિયું તો કરા ખાલે.
હા, વાયરો વાયરો શું ઓર્ડર છે? હઈ હઈ કેવું લાગે છે ને? હઈ હઈ જબ્બર વાયરો અડે છે. જાવડી પાડજો ભગવાન, એ ભગવાન જાવડી પાડજો. હઈ કેવું છે? હા ભગવાન છે ને આવ્યો મને ધરતી બચી ગયો. હા, સારું કર્યું.
હે ભગવાન, આ કઈ ધરતી પર મોકલી દીધો મને?
આ
કનેક્શન તો જોયેલું છે કા?
ધરતી પર જોડેલું જ છે. હું તારે શું કરવાનું ખબર છે?
હા.
આ હેરાન કરે છે ને બધા મનુષ્ય એવાનું તારા બધી જગ્યા ખાલી કરાવવાની છે એવાની.
હા, વાંધો નહીં. તઈ હંગાતી તો કા?
હા, હું અંગાથી તો મિશન આવો, હથોડા મિશન રાખો, હથોડા મિશન.
હા, આમ બોલાવ પાછા ને આવજો ને સા.
હા, બોલાવે તો વધો નહીં તો આવી ગયો.
હા ભાઈ, આ બધું કેવું છે? અધર તો નતું આવું.
ઓમ આ રોમસાને તો રોટિયો છે ને તો પણ વીજળીના ઝાટકા લે જેવા છે કે પગે ઓમ સીધો થઈ જાય. તને ખબર નહીં સંજુબા કેટલા માઇન્ડેડ છે. આ પેલો મગરો આમ પાણીમાં શિકાર કરતા હોય ને એવું તો મારું મગજ છે. તને ઠંડીમાં ખાલી કોઈના ઘેર જોઈ આવો બાણ છે. અરે હું અગાટ પકડી રહ્યો છું, મને ખબર છે કે શિયાળામાં કમમાં આવશે. તને લોકોને તો ભોડા શીરાઈ જાય ને હોઠ શીરાય, અને હોઠ તો હું વાત કરું લે, આમ હોઠોમાં તો જોને ધારિયા મેં લેવાની એવો તો આમ લોહી આવે એવા તો એવાના હોઠ ફાટે, પગ ફાટી જાય ને વળી હાથ ફાટી જાય. અલ્યા પણ આ દેતવા ફાટી જો તાણા બાના બાન વેચી મારે ને પછી કે અમારા ટોગા ફાટી જાય. અલ્યા ફાટી જ જાય કે તાને શું થાય? તાને શું?
આ ઠંડી છે પડે છે.
ઓહો, આ હું આવી લે,
ઠંડી હોય છે ઠંડી.
ઠંડી વાય છે, ઠંડી ઠંડી.
આવી ઠંડી હોય છે લે તમને?
વાહ,
ઓ તારી તે ના હોય તો દેતવા બેતવા હરગાવો ઘેર જઈ.
બરફ જરા છે, બરફ. દેતવા લઈ જાય છે, આવું કરીએ.
હુને હુને
અરે બરફ પડે છે બે તો પડે.
બરફ પડે છે, બરફ.
અલ્યા મારું ઉપર તો કોઈ નહીં પડતો.
હા હા હા, હું ઠંડી વાય છે.
આ બોડી આમ પહેરી પહેરી ઠંડી હોય શું કહેવાય,
ઓ તારી જોકલે કરે છે લે, ઘેર બાણ નહીં લે તમાર.
પણ નહીં વેસી માર્યો છે.
નહીં છોકરા, શું કોઈ નહીં વેસી મારે તમે બાણ
બાણ વેસી મારે છે. ઠરો તાને ઠરો ઠરો.
બાણ જ નહીં.
હું તો કહું ને ના હોય તો પેલા વાસમાં પાણી છે
વાસમાં તો મરી જઈએ અમે.
તે તમારે શું કરવું છે?
તાણ આ છોકરો બે મરી ના જઈએ. અમે મરી જઈએ.
તે તમારે શું કરવું છે જીવીન?
આવડો છોકરો છે
જીવન તો છે.
અલે પણ જીવવાનું હોય તો લગાડ બાણ રાખો, આમ તાપો તો મરી ના જો. આ જોકે તમારા હોઠ થયા છે,
હા, મને ખબર આવી ઠંડી પડશે, મને ખબર આવી ઠંડી પડે છે.
પણ હું કરે, અમે ખોપરેલ કરીએ તાણે.
આવાના પગ જોવા પછી. ઓ તારી જોકલે આવાના તો પગમાં છે ઓ લોહી આવે છે કોઈ.
એ તો નદીઓ બાહુ છું.
હા તો વટો તાને ઘેર જઈને ના તો પેલા વસમાં પડો તે મરી જતે.
હા,
આ ધરતીનો બોજ
હેડ બેટા,
અમે ઓલા પડીએ.
ઓછો થાય તમે તને આ જોકલે કરીશી કરીશી કરીશી.
હેડ.
તાની આ જોકો અરે મરી ના મરી કોઈ ખબર બબર પડે ના. મને તો ઘેર જવા દે.
ઓ તારી આ મંગળ ગ્રહ પરથી માણસ તો નહીં આવે લાગતો. ઓમે મારા ઉપર શનિ, રવિ, મંગળ ને બધા ઉપર ફરે છે. ભગવાને મને મોકલી જ નહીં દીધો.
હા, કયું કોણ?
આ રોમશો આખા ગામમાં રાડવા હે, તું નહીં ઓળખતો મને?
ના.
આ તો ગામમાં નોટો ગામમાં જઈને પૂછ લેવાનો રોમશો.
હા, આ ભગવાન કહેતા હતા કે પેલી 500ની હજારની નોટો એ રે સારી, પણ ગમે જેવી ના 2000ની હોય ને તો હું હરખું કરી દઈએ. હા, એટલે ઓ તારી, આ તો પેલા ભગવાન પાસે મરદો આવી ને પેલા ધોળા લુગડો પહેરીને એવો હે, એવો જ છું.
આ તો અમારા ખાનદાની ધોતર ખબર નહીં પડતી, અમને પહેરવા છે આવો.
હા, તા પહેરવે ચાવો પૂંકું પડે ભગવાન પાસે પેલા મળદાવી રહી.
તો હા, તે મર્દો આવા પહેરી ફરતો હોય કે.
ધોળા આવા પહેરાવી.
હા, તો હંમેશા ઉપર જશે, વાર છે અમારે જવાની.
આ અવાજ આવશે.
ઓ, અને મારે પેલા સંજા પાસે જવું પડશે, ગોડા પાસે. આ ગોડાને સીધો કરવો પડશે. હા, એ સંજા, આ પેલો ગામમાં ગોડો આવે, મને લુગડો બુગડો બધું ખેંચી લે છે.
હું સલ્યા શું કરે તા?
લુગડો ખેંચતો હતો કે માણસ મરી જાય એમ કરે.
અરે આપા આગળ હેડે હેડે જતા વાત કરીએ.
એને કોઈક આઈડિયા આલ મને.
અને તો કીધું કોઈ મને સમજણ નહીં પડતી. ઓય કન સોયલા ઉભો રહીને વાત કરજે, તડકો સેવા પરસ તારે જોજે.
તરકુશ.
એ જતા વાત કરીએ. હું શકે
આ પણ પેલો ગોડો આવ્યો તો કે મળદેલા મળદો ને બધા જોઈ છે ને ઉપર જોઈ છે ને બધું કેવું આવે, તેને કોઈક સબક શીખવાવું પડશે એમ કે મરેલા મળદો આવો લુગડો પહેરી એમ આપણને.
શું કહેતો તા?
હા, તું આવો તાન
આવા ધોતી જભો. અલ્યા ગોડાન કે તને કોઈ ખબર પડે છે લે?
એ ચોક એમ આગળથી આવ્યો છે કહેતો હતો એટલે
ચોથી એમ તો આગળથી કોઈ અમેરિકાથી તો નહીં આવ્યો હોય ગોડા.
હવે એ તો શી ખબર, કહેતો તો આમ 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 અધર અધર
આ રોટિયાનું મને લાગત ફરી ગયું છે
ફરી ચોથી જાય.
તને.
એ લુગડો બુગડો ખેંચતો તો ત્યાં ફાડી નાખ્યું બધું. હા,
પાછો પેલો ભગત ફરી ગયેલો ના હોય પાછો.
ના તો એ ફરી ગયેલો ભગત, એ તો કોક હતો એમ મને નોમ થોડું આવડે એમ.
તારું શું હતો?
હવે મને એવો કોઈક ઉપાય હાલ તે પેલા નહવા એ હો.
એનો ઉપાય તો એનો એક જ છે ભાઈ.
હું
એનો ઉપાય એવો છે ને તે એનો હોય તો હોય પણ કે બીજે નહીં જાય પાછો.
તો પણ ક્યાં કીધું એટલે.
જો એનો ઉપાય આવો છે,
હા હા, એ લાવીએ જ પછી, આપવું જ પડશે
સમજો ને? લાવવા પડશે નહીં, લાવવાનો જ છું હું, ભલે પૈસા તોય.
એને. એને ખોલીને કાઢવો તો પડશે વાયથી.
હવે કાઢ્યા હું કઉ છું, કોઈ કહેવાનો તો કહી દો.
હા, હું કહું, હા,
અલ્યા જય માતાજી મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજનના હેતુ બનાવેલ છે અને વિડીયો ગમે તો like, share, comment and subscribe.
Subscribe કરજો પા.
હા
હું કે ભાઈબંધ,
બસ આપણે તો મોજ. અને હું કહું છું પાછો, આ જે મેં કોનમાં કીધું છે પાછું જોવા માટે શું થાય છે એના અમારા પછી ભગાડવાનો છે પાછો.
હા, તૈયાર રહેજો,
કોઈ ગામમાં મેં નહીં રાખીએ કે જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ રહો.
તૈયાર રહી જજો.
ભાગ બીજો આવી જ રહ્યો છે.